પ્રિય ધનુ દર્શકો, જીવનની સાચી ખુશી તમારા વિચારની સ્પષ્ટતા, હિંમત અને આત્મવિશ્વાસમાં રહેલી છે. મિત્રો, આ ફક્ત એક સંદેશ નથી, પરંતુ તમારા વર્તમાન માનસિક અને આધ્યાત્મિક સંઘર્ષનું પ્રતિબિંબ છે. મિત્રો, તમે હાલમાં શનિની ધૈયા અને ગુરુની ક્ષણિક સ્થિતિઓના સંયુક્ત પ્રભાવ હેઠળ છો અને ગયા વર્ષના પડકારો ફક્ત મુશ્કેલીઓ જ નહીં, પરંતુ તમારા ધીરજ, શાણપણ અને હિંમતની બ્રહ્માંડ દ્વારા કસોટી હતા. મિત્રો, કામ પર ઉથલપાથલ, નાણાકીય બાબતોમાં અસ્થિરતા અને વ્યક્તિગત સંબંધોમાં ક્યારેક તણાવ ફક્ત તમને મજબૂત બનાવવા માટે જ સેવા આપી હતી. મિત્રો, આ સમયગાળો તમને ગુસ્સે કરી રહ્યો હતો, તમને સોના જેવા મૂલ્ય અને પ્રતિષ્ઠામાં અપ્રતિમ બનવા માટે તૈયાર કરી રહ્યો હતો. પરંતુ મિત્રો, હવે પ્રકાશમાં પગ મૂકવાનો સમય છે, કારણ કે બે હજાર છવ્વીસ તમારા માટે સફળતા અને સમૃદ્ધિનું વર્ષ બનવાની સંપૂર્ણ સંભાવના ધરાવે છે. મિત્રો, આ વર્ષ કારકિર્દી, શિક્ષણ અને પ્રેમના ક્ષેત્રોમાં તમારા જીવનમાં નવી તકો લાવશે. સાવધાની એ છે કે મહાન સિદ્ધિઓ પહેલા સંઘર્ષ અને પરીક્ષણો અનિવાર્ય છે. મિત્રો, જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચ એ ફક્ત કેલેન્ડરના પાના નથી, પરંતુ તે પ્રવેશદ્વાર છે જે નક્કી કરશે કે તમે વર્ષના શિખર પર પહોંચશો કે ફરીથી પડકારોનો સામનો કરશો. તેથી તમારા વિચારોને શુદ્ધ કરો, ધીરજને તમારી શક્તિ બનાવો અને આત્મવિશ્વાસ સાથે નવી તકોને સ્વીકારો, કારણ કે દરેક મુશ્કેલ વાદળ પાછળ ધનુ રાશિ સૂર્યપ્રકાશનું કિરણ તમારી રાહ જોઈ રહ્યું છે. આ વિડિયોમાં અમે આ નેવું દિવસો માટે એક સુનિયોજિત રૂપરેખા શેર કરીશું અને આ સંક્રમણ સમયગાળા દરમિયાન તમારે કઈ એક ચોક્કસ ભૂલ ટાળવી જોઈએ તે સમજાવીશું. વિડિયોને અંત સુધી જોવાનું ભૂલશો નહીં, કારણ કે તે તમારી ચંદ્ર રાશિ પર આધારિત છે અને તમે તેને તમારી લગ્ન રાશિમાંથી પણ જોઈ શકો છો. મિત્રો, આગામી નવા વર્ષના જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચ મહિનામાં ગ્રહોની ગતિ તમને ફક્ત પાઠ શીખવશે નહીં, પણ પડકારોનો સામનો કરવાની હિંમત પણ પ્રદાન કરશે. જો તમે પહેલીવાર અમારી ચેનલની મુલાકાત લઈ રહ્યા છો, તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જો તમને વિડિયો ગમ્યો હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. ઉપરાંત કોમેન્ટ વિભાગમાં જય શ્રી શનિદેવ મહારાજનો જાપ કરવાનું ભૂલશો નહીં, જેથી શનિદેવના આશીર્વાદ તમારા બધા દર્શકો પર રહે. તો મિત્રો, ચાલો ધનુ રાશિ માટે દસ મોટી આગાહીઓથી શરૂઆત કરીએ. પ્રથમ નંબર, ધનુ રાશિ માટે પ્રથમ આગાહી. પ્રિય ધનુ દર્શકો, કોઈપણ વિશ્લેષણ પહેલા આ ત્રણ મહિના દરમિયાન ગ્રહો તમારા માટે કયા ભાવમાં છે તે જાણવું વધુ મહત્વપૂર્ણ છે.
તો ચાલો પહેલા તમારા લગ્ન વિશે વાત કરીએ. જાન્યુઆરીની શરૂઆતમાં એક ખૂબ જ દુર્લભ યુતિ બની રહી છે. મિત્રો, તમારા પહેલા ભાવમાં, તમારા કપાળમાં ગ્રહોનો મેળાવડો છે. સૂર્ય, શુક્ર, બુધ અને મંગળ ચાર ગ્રહો વર્ષની શરૂઆતમાં તમારા લગ્નને પ્રભાવિત કરી રહ્યા છે. વધુમાં, શનિનું દસમું પાસું, કેતુનું પાસું અને વક્રી ગુરુનો પ્રભાવ પણ લગ્નના સાતમા ધરી પર છે. આનો અર્થ એ છે કે વર્ષની શરૂઆતમાં કુલ સાત ગ્રહો તમારા વ્યક્તિત્વ અને તમારા જીવનસાથીના ઘરને પ્રભાવિત કરી રહ્યા છે. મિત્રો, આનો સીધો અર્થ એ છે કે આ સમયે તમારા પર ધ્યાન છે. તમે છુપાવી શકતા નથી. તમારી દરેક ચાલ, દરેક નિર્ણય અને દરેક શબ્દ ધ્યાનમાં આવશે. બીજો મહત્વપૂર્ણ મુદ્દો શનિનું સ્થાન છે. તમારામાંથી ઘણા લોકો સાડે સતીથી ડરે છે. પણ મિત્રો, ધનુ રાશિ માટે સારા સમાચાર એ છે કે તમને સાડા સતીનો પ્રભાવ નથી, પણ સાવધાન રહો. શનિદેવ હાલમાં મીન રાશિમાં છે, જે તમારા ચોથા ભાવમાં છે. જ્યોતિષશાસ્ત્રમાં આને શનિનો ધૈયા કહેવામાં આવે છે. ચોથો ભાવ તમારા સુખ, તમારી માતાનું, તમારી મિલકતનું અને તમારી માનસિક શાંતિનું પ્રતિનિધિત્વ કરે છે. અહીં બેઠેલા શનિદેવ તમને શિસ્ત શીખવી રહ્યા છે. જો તમે આળસુ બનશો તો શનિદેવ તમારી ખુશી ઘટાડી દેશે. ત્રીજી અને સૌથી મહત્વપૂર્ણ આકાશી ઘટના રાહુની અનિયંત્રિત સ્થિતિ છે. મારી પાસે જે માહિતી છે તે મુજબ રાહુ હાલમાં શતભિષા નક્ષત્રમાં તમારા ત્રીજા ભાવ કુંભ રાશિમાં ગોચર કરી રહ્યો છે. શતભિષા રાહુનું પોતાનું નક્ષત્ર છે. મિત્રો, આનો અર્થ એ છે કે રાહુ પોતાના ભાવમાં છે અને સંપૂર્ણપણે અનિયંત્રિત છે. ત્રીજો ભાવ શૌર્યનું ઘર છે. રાહુ તમને અહીં એટલી બધી ઉર્જા આપશે કે તમે રોકી શકશો નહીં. પરંતુ આજ રાહુ ફેબ્રુઆરીમાં ગ્રહણ દોષ પણ પેદા કરશે. ચોથું, તમારી રાશિનો સ્વામી ગુરુ હાલમાં વક્રી છે, પરંતુ અગિયાર માર્ચે સીધો થઈ જશે. આ તારીખ ધ્યાનમાં રાખો, આ તે વળાંક છે જ્યાંથી તમારા જીવનના પૈડા પાટા પર દોડવા લાગશે. તેથી એકંદરે વર્ષ બે હજાર છવ્વીસનું ગણિત આ પ્રમાણે છે. જાન્યુઆરી શક્તિ વિશે છે, ફેબ્રુઆરી દબાણ અને રાજકારણ વિશે છે અને માર્ચ શાંતિ અને પ્રગતિ વિશે છે. તો મિત્રો, ચાલો આ ત્રણ મહિનાનું વિગતવાર વિશ્લેષણ કરીએ.
નંબર બે, ધનુ રાશિ માટે બીજી આગાહી. મિત્રો, ચાલો પહેલા આપણા બધાના જીવનના કેન્દ્રમાં રહેલા વિષય વિશે વાત કરીએ, સંપત્તિ અને મિલકત. મિત્રો, ધનુ રાશિ માટે એક સારા સમાચાર છે.
જ્યોતિષશાસ્ત્રમાં એક સમય છે જેને આપણે સુવર્ણ બારી કહીએ છીએ. બે હજાર છવ્વીસમાં આ બારી તમારા માટે સોળ જાન્યુઆરીથી ત્રેવીસ ફેબ્રુઆરીની વચ્ચે ખુલશે. શું તમે જાણો છો શા માટે? કારણ કે સોળ જાન્યુઆરીએ મંગળ મકર રાશિમાં પ્રવેશ કરશે. મકર તમારી કુંડળીનો બીજો ભાવ છે, જે સંપત્તિ, પરિવાર અને વાણીનું પ્રતિનિધિત્વ કરે છે. જ્યોતિષીય રીતે મંગળ મકર રાશિમાં ઉચ્ચ છે. આનો અર્થ એ છે કે મંગળ તેની સર્વોચ્ચ શક્તિ પર રહેશે. આ કોઈ સામાન્ય ગોચર નથી. જ્યારે ધનના સ્વામી શનિ લગ્નમાં દ્રષ્ટિ કરી રહ્યા હોય અને લાભના સ્વામી શુક્ર જોડાણ બનાવી રહ્યા હોય અને મંગળ ઉચ્ચ હોય, ત્યારે તેને મહાધન યોગ માનવામાં આવે છે. જો તમારા પૈસા ક્યાંક અટવાઈ ગયા હોય, તો તે તમારા પૈસા પર અસર કરશે, પછી ભલે તે કોઈ જૂનું પેમેન્ટ હોય જે કોઈ ગ્રાહક ચૂકવી રહ્યો ન હોય, અથવા મિલકતનો કેસ જે કોર્ટમાં પેન્ડિંગ હોય. સોળ જાન્યુઆરી પછી તે પૈસા અચાનક છૂટા થઈ શકે છે. જો તમે વ્યવસાયમાં છો, તો પંદર જાન્યુઆરીથી ત્રેવીસ ફેબ્રુઆરી દરમિયાન તમારા નફાનું માર્જિન ખૂબ ઊંચું રહેશે. તમે જે પણ સોદો કરો છો તે તમારી અપેક્ષાઓ કરતાં વધુ નફો આપશે. મંગળ પૃથ્વીનો પુત્ર છે. ચોથા ભાવનો સ્વામી, તે બીજા ભાવમાં ઉન્નત છે. મિલકત ખરીદવા અથવા વેચવાનો આ શ્રેષ્ઠ સમય છે. જો તમે ઘર ખરીદવા માંગતા હો, તો આ પ્રતીકાત્મક પૈસા ચૂકવવાનો શ્રેષ્ઠ સમય છે. અહીં બીજો રસપ્રદ મુદ્દો છે, રાહુ ત્રીજા ભાવમાં તમારા અગિયારમા ભાવ, નફાના ભાવ પર તેનું નવમું પાસું મૂકી રહ્યો છે. રાહુ અને શુક્ર મિત્રો છે. આનો અર્થ એ છે કે તમારી પાસે આવકના બહુવિધ સ્ત્રોતો હોવાની સંભાવના છે. તમે તમારી નોકરીની સાથે સાથે સાઇડ બિઝનેસ અથવા ફ્રીલાન્સિંગ પણ શરૂ કરી શકો છો અને ત્યાંથી પૈસા આવવાનું શરૂ થશે. પરંતુ રાહ જુઓ, દરેક સિક્કાની બીજી બાજુ હોય છે. મિત્રો, જો તમે તેને યોગ્ય રીતે લોક નહીં કરો તો આ પૈસા એપ્રિલ સુધીમાં સરકી શકે છે. ડેટા એપ્રિલમાં આવક લીકેજ સૂચવે છે. તેથી મારી સલાહ છે કે જાન્યુઆરી અને ફેબ્રુઆરીમાં આવતા કોઈ પણ વધારાના પૈસા તાત્કાલિક રોકાણ કરો. તેને બચત ખાતામાં ન રાખો, નહીં તો તે ખર્ચાઈ જશે. જાન્યુઆરી અને ફેબ્રુઆરી આર્થિક રીતે લાભદાયી મહિનો બનવાનો છે. મિત્રો, બસ તમારા પૈસા સીધા રાખો.
ધન રાશિ માટે ત્રીજો નંબર ભવિષ્યકથન છે.
મિત્રો, હું જે શેર કરવા જઈ રહ્યો છું તે ધ્યાનથી સાંભળો, કારણ કે તમે પૈસા કમાઈ શકો છો, પરંતુ જો તમારા ઘરની શાંતિ ખોવાઈ જાય છે, તો તે પૈસા નકામા છે. મેં તમને હમણાં જ કહ્યું હતું કે મંગળ બીજા ઘરમાં ઉદય કરી રહ્યો છે. બીજું ઘર ફક્ત સંપત્તિ વિશે જ નહીં, પણ વાણી અને પરિવાર વિશે પણ છે. મંગળ એક ક્રૂર ગ્રહ છે. તે એક દ્વારા માપવામાં આવે છે. તેમાં અગ્નિ હોય છે. જ્યારે વાણીના ઘરમાં અગ્નિ રહે છે, ત્યારે વ્યક્તિની જીભ કડવી થઈ જાય છે. જ્યોતિષમાં આને કડવી વાણી ખામી કહેવામાં આવે છે. મિત્રો, સોળ જાન્યુઆરીથી ફેબ્રુઆરીના અંત સુધી તમે એક વિચિત્ર ગુસ્સો અનુભવશો. તમને લાગશે કે તમે સાચું બોલી રહ્યા છો, પરંતુ તમારી રીત એટલી આક્રમક હશે કે સામેની વ્યક્તિને દુઃખ થશે. નાની નાની બાબતો પર કૌટુંબિક સંઘર્ષ થઈ શકે છે. તમે તમારા જીવનસાથી અથવા સાસરિયાઓને કંઈક એવું કહી શકો છો જે સંબંધને કાયમ માટે નુકસાન પહોંચાડી શકે છે. મિત્રો, ભાઈ બહેન સાથેના સંબંધો ખૂબ જ નાજુક રહેશે. યાદ રાખો, રાહુ ત્રીજા ઘરમાં છે, જેના કારણે ત્યાં દુશ્મનાવટની શક્યતા ઊભી થાય છે. પૈતૃક મિલકત પર ભાઈ બહેનો સાથે ઝઘડો અથવા કોઈ નાની વાત કોર્ટ સુધી પહોંચી શકે છે. પછી ફેબ્રુઆરીનું સંકટ આવે છે. મિત્રો, તેર ફેબ્રુઆરીએ સૂર્ય પણ કુંભ રાશિમાં પ્રવેશ કરશે, જ્યાં રાહુ પહેલાથી જ હાજર છે. સત્તર ફેબ્રુઆરીએ ત્યાં સૂર્યગ્રહણ થશે. આ સમય તમારા પિતા માટે ખૂબ જ મુશ્કેલ છે. ગ્રહણ દોષ અને શનિ અને સૂર્યની યુતિ તમારા પિતાના સ્વાસ્થ્યને અચાનક બગાડી શકે છે. તમારા પિતા અથવા ઘરમાં પિતા જેવી વ્યક્તિ સાથેના તમારા મતભેદો ચરમસીમાએ પહોંચી શકે છે. મારી સલાહ છે કે આ સમય દરમિયાન મૌનની શક્તિને સમજો. મિત્રો, જ્યારે પણ તમને ગુસ્સો આવે ત્યારે પ્રતિક્રિયા આપતા પહેલા પહાડા ગણો. ખાસ કરીને ફેબ્રુઆરી મહિનામાં તમારા પરિવારમાં અહંકાર ન લાવો. યાદ રાખો, પૈસા પાછા આવી શકે છે, પરંતુ બોલાયેલા શબ્દો ક્યારેય પાછા આવતા નથી. ચાર નંબર ધનુ રાશિ માટે ચોથો નંબર છે. મિત્રો, ચાલો હવે તમારા કાર્યક્ષેત્ર તરફ વળીએ, કારકિર્દી અને વ્યવસાય. તો શું તમને પ્રમોશન મળશે કે તમારી નોકરી જોખમમાં છે? જાન્યુઆરી તમારા કારકિર્દી માટે એક અદ્ભુત મહિનો છે. આપણે તેને ચોખાનો મહિનો કહી શકીએ છીએ. તમારા દસમા ઘરનો સ્વામી બુધ અને તમારા અગિયારમા ઘરનો સ્વામી શુક્ર બંને લગ્નમાં સ્થિત છે.
તેમની સાથે સૂર્ય પણ છે, જે અઠવાડિયા અને સરકારનો કારક છે. કોર્પોરેટ નોકરી કરનારાઓ જાન્યુઆરીમાં તેમની પ્રમોશન ફાઇલો આગળ વધતી જોઈ શકે છે. સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહેલા અથવા ઇન્ટરવ્યૂ માટે હાજર થવાના વિદ્યાર્થીઓ માટે જાન્યુઆરી એક કરો યા મરો મહિનો છે, જેમાં વિજય નિશ્ચિત છે. લગ્નમાં સૂર્ય અને મંગળ તમને નેતૃત્વ વ્યક્તિત્વ આપશે. તમે તમારી ટીમનું નેતૃત્વ કરશો અને તમારા બોસ તમારી પ્રશંસા કરશે, પરંતુ ચિત્ર હજુ પણ સમાપ્ત થયું નથી. જેમ જેમ આપણે ફેબ્રુઆરીમાં પ્રવેશ કરીએ છીએ, તેમ તેમ દ્રશ્ય બદલાય છે. સત્તર ફેબ્રુઆરીની આસપાસ તમારા ત્રીજા ઘરમાં પાંચ ગ્રહોની યુતિ બનશે: સૂર્ય, મંગળ, શુક્ર, બુધ અને રાહુ, સૂર્ય સાથે. આ એક ફાંદ છે. ત્રીજું ઘર સંદેશા વ્યવહાર માટે છે. અહીં બુધ અને રાહુનો જડતા દોષ અને સૂર્ય અને રાહુનો ગ્રહણ દોષ રચાઈ રહ્યો છે. આનો તમારા કારકિર્દી પર શું પ્રભાવ પડશે? મિત્રો, પ્રથમ, ઓફિસ રાજકારણ. તમારા સાથીદારો તમારી સફળતાની ઈર્ષ્યા કરશે. બોસ, જેને તમે તમારા મિત્ર માનો છો, તે તમારી પીઠ પાછળ બબડાટ કરશે. તમે જેને તમારા મિત્ર માનો છો તે જ વ્યક્તિ ઓફિસમાં તમારી વિરુદ્ધ કાવતરું કરી શકે છે. બીજું, ખોટી વાતચીત. તમે એક ઈમેલ લખશો, પરંતુ તમારા બોસ તેનું અલગ રીતે અર્થઘટન કરશે. ગેરસમજને કારણે પ્રોજેક્ટ્સ અટકી શકે છે. ત્રીજું, વધુ પડતો આત્મવિશ્વાસ. રાહુ તમને બધું જ ગમશે. આનાથી તમારા બોસ સાથે દલીલ થઈ શકે છે અથવા ઉતાવળમાં રાજીનામું પત્ર લખી શકાય છે. મિત્રો, ચેતવણી એ છે કે ફેબ્રુઆરીમાં તમારી નોકરી છોડી દેવાની ભૂલ ટાળો. જો તમે ભાવનાત્મક રીતે રાજીનામું આપો છો, તો તમને બીજી નોકરી શોધવા માટે સંઘર્ષ કરવો પડશે. ચિંતા કરશો નહીં. અંધકાર કાયમ રહેતો નથી. અગિયાર માર્ચે એક ચમત્કાર થશે. તમારો લગ્નનો સ્વામી ગુરુ છઠ્ઠા ઘરમાં સીધો બનશે અને બુધ પણ એકવીસ માર્ચે સીધો બનશે. છઠ્ઠું ઘર દુશ્મનો અને રોજગારનું ઘર છે. મિત્રો, ગુરુ ગ્રહ સીધી દિશામાં ચાલતાની સાથે જ તમારા દુશ્મનો આપમેળે શાંત થઈ જશે. તમારા બોસ સાથેના તમારા સંબંધો સુધરવા લાગશે. તમે કામ પર વધુ સુરક્ષિત અનુભવશો. કામ પર મૂંઝવણ સ્પષ્ટતામાં ફેરવાઈ જશે. તો તમારી વ્યૂહરચના શું છે? જાન્યુઆરીમાં સખત મહેનત કરો, ફેબ્રુઆરીમાં લો પ્રોફાઇલ રાખો અને માર્ચમાં તમારી જીતની ઉજવણી કરો. પાંચમો અંક ધનુ રાશિ માટે પાંચમો સંકેત છે.
મિત્રો, આપણે બધા રાશિ ચિહ્ન જોઈએ છીએ, પરંતુ તેનો સાચો અર્થ નક્ષત્રોમાં રહેલો છે. ધનુ ત્રણ નક્ષત્રોથી બનેલું છે: મૂળ, પૂર્વાષાઢ અને ઉત્તરાષાઢ. જો તમારો જન્મ મૂળ હેઠળ થયો હોય તો તમે પ્રકૃતિમાં ઊંડા ઉતરેલા છો. બે હજાર છવ્વીસનો પહેલો ત્રિમાસિક ગાળા તમારા માટે આધ્યાત્મિકતા અને જ્ઞાનનો સમય છે. સંશોધન અથવા પીએચડી કરનારાઓ મોટી સફળતા પ્રાપ્ત કરશે. તમને નોંધપાત્ર સામાજિક સન્માન અથવા પુરસ્કાર મળી શકે છે. જો કે અગિયારથી સુડતાલીસ વર્ષની વયના લોકોએ ખાસ કરીને તેમની આંખો અને આંસુઓનું ધ્યાન રાખવું જોઈએ. પૂર્વાષાઢ નક્ષત્ર હેઠળ જન્મેલા લોકો શુક્રથી પ્રભાવિત છે. આ તમારા માટે નાણાકીય પુનઃપ્રાપ્તિનો સમય છે. બે હજાર પચીસમાં થયેલા નુકસાનને હવે આવરી લેવામાં આવશે. જો તમારી બદનામી થઈ હોય અથવા ગેરસમજનો સામનો કરવો પડ્યો હોય, તો તે ડાઘ હવે ધોવાઈ જશે. ઉત્તરાષાઢ નક્ષત્રના પ્રથમ તબક્કામાં જન્મેલા લોકો સૂર્યથી પ્રભાવિત છે. મિત્રો, તમારા માટે સરકારી કાર્યમાં સફળતા નિશ્ચિત છે. તમને જ્ઞાનની તીવ્ર ઈચ્છા હશે. જો કે તમારે તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખવું જોઈએ, નહીંતર તમારું કામ બરબાદ થઈ શકે છે. સંબંધોની દ્રષ્ટિએ આ ક્વાર્ટર મિશ્ર અનુભવોથી ભરેલું રહેશે. મિત્રો, જાન્યુઆરીમાં તમને જોડાણનો અભાવ લાગશે. સાતમા ભાવ પર શનિ અને કેતુના પ્રભાવને કારણે તમને એવું લાગશે કે તમારો જીવનસાથી તમને સમજી શકતો નથી. મિત્રો, તમને એકલતાનો અનુભવ થશે. ભલે તમે સાથે રહેતા હોવ, રાહુનું પાંચમું દ્રષ્ટિકોણ તમારા સાતમા ભાવ પર પડી રહ્યું છે. રાહુ, બુધ અને શુક્ર મિત્રો છે. સાથે રહેતા યુગલો માટે આનો ખૂબ જ રસપ્રદ અર્થ છે. તેમના સંબંધો વધુ ગાઢ બનશે. જો તમે સિંગલ છો, તો જાન્યુઆરી અને માર્ચ વચ્ચે તમારા લગ્ન નક્કી થવાની પ્રબળ શક્યતા છે. તમને પરિવારની મંજૂરી મળશે. મિત્રો, વાસ્તવિક જાદુ છવ્વીસ માર્ચ પછી થશે, જ્યારે શુક્ર તમારા પાંચમા ભાવમાં પ્રવેશ કરશે. માર્ચના અંતમાં તમારું પ્રેમ જીવન ખીલશે. ફેબ્રુઆરીમાં થયેલા ઝઘડા માર્ચના અંત સુધીમાં પ્રેમમાં ફેરવાઈ જશે. છઠ્ઠો નંબર, ધનુ રાશિ માટે છઠ્ઠો ભવિષ્યકથન. મિત્રો, આ વિડિયોનો ભાગ મારી માતાઓ અને બહેનો, આપણી ગણીઓ માટે છે, જે ઘરનો પાયો છે.
ઘણીવાર કુંડળીમાં આપણે કારકિર્દી અને વ્યવસાય વિશે વાત કરીએ છીએ, પરંતુ ગૃહિણીઓના સંઘર્ષોને ભૂલી જઈએ છીએ. જો કે ધનુ રાશિના ગણીઓ માટે બે હજાર છવ્વીસનો આ પહેલો ત્રિમાસિક ખૂબ જ ખાસ છે. તમારા માટે ગ્રહોનો સંદેશ ખૂબ જ સ્પષ્ટ છે, સંઘર્ષ પછી આદર. પ્રથમ, તમારે સમજવું જોઈએ કે શનિ હાલમાં તમારા ચોથા ભાવમાં, ખુશીના ભાવમાં છે. ચોથો ભાવ તમારા ઘર, તમારા રસોડા અને તમારા મનની શાંતિનું પ્રતિનિધિત્વ કરે છે. અહીં બેઠેલો શનિ તમારી પાસેથી અથાક મહેનત માંગે છે. જાન્યુઆરી અને ફેબ્રુઆરીમાં તમને લાગશે કે તમે તમારા ઘર માટે દિવસરાત મહેનત કરી રહ્યા છો, પરંતુ તમને તે પ્રશંસા મળી રહી નથી જે તમે લાયક છો. મિત્રો, તમને લાગશે કે ઘરની બધી જવાબદારીઓ ફક્ત તમારા ખભા પર આવી ગઈ છે. કમરનો દુખાવો અથવા પગનો દુખાવો તમને પરેશાન કરી શકે છે. પરંતુ એક સારા સમાચાર છે. સોળ જાન્યુઆરીથી મંગળ તમારા બીજા ભાવમાં, ધનના ભાવમાં ઉચ્ચ સ્થાન મેળવશે. ગણીઓ પાસે સંપત્તિ એકઠી કરવાની નોંધપાત્ર કુશળતા છે. આ સમય દરમિયાન તમે ઘરના ખર્ચમાંથી પૈસા બચાવીને નોંધપાત્ર છુપાયેલી બચત કરી શકશો. જો તમે કોઈ નાના ઘરકામ કરો છો, તો આ સમય તમારી આવક બમણી કરશે. ઉચ્ચ મંગળ તમને આર્થિક શક્તિ આપશે. અહીં એક લાલ ચેતવણી પણ છે. બીજા ભાવમાં મંગળ તમારી વાણીને તીક્ષ્ણ બનાવી રહ્યો છે. ફેબ્રુઆરીમાં, ખાસ કરીને સૂર્યગ્રહણ દરમિયાન, તમારો તમારા સાસરિયાઓ, ખાસ કરીને તમારી સાસુ અથવા ભાભી સાથે મોટો વિવાદ થઈ શકે છે. તમારો ગુસ્સો એટલો તીવ્ર હશે કે તમે કંઈક એવું કહી શકો છો જે અઠવાડિયા સુધી ઘરનું વાતાવરણ બગાડે. મિત્રો, મારી સલાહ છે કે ફેબ્રુઆરીમાં કોઈ તમને ઉશ્કેરે તો પણ ચૂપ રહો. તમારું મૌન તમારું સૌથી મોટું શસ્ત્ર છે. માર્ચ મહિનો તમારા માટે આશીર્વાદરૂપ છે. બે માર્ચે શુક્ર તમારા ચોથા ભાવમાં ઉચ્ચ રહેશે. શુક્ર વૈભવી અને શણગારનો કારક છે. માર્ચમાં તમે તમારા ઘર માટે કેટલીક કિંમતી વસ્તુઓ ખરીદશો. જો તમે લાંબા સમયથી તમારા પતિ પાસેથી સોનાના દાગીના અથવા નવી કારની માંગણી કરી રહ્યા છો, તો બે માર્ચ પછી તમારી ઈચ્છા પૂર્ણ થશે. ઘરમાં મુશ્કેલીઓનો અંત આવશે અને વાતાવરણ ખુશનુમા બનશે. તો મારી બહેનો, જાન્યુઆરી અને ફેબ્રુઆરીમાં ધીરજ રાખો અને માર્ચમાં ખુશીનો આનંદ માણો. તમે ઘરનું કેન્દ્ર છો.
પહેલા તમારી સંભાળ રાખો. મિત્રો, ગમે તેટલી મોટી સમસ્યાઓ હોય, આપણા સનાતન ધર્મ અને વૈદિક જ્યોતિષમાં દરેક સમસ્યાનું સમાધાન છે. આ ત્રિમાસિક ગાળામાં ગ્રહોની સ્થિતિને ધ્યાનમાં લેતા મેં તમારા માટે પાંચ સૌથી અસરકારક ઉપાયો ઘડી કાઢ્યા છે. જો તમે ભક્તિભાવથી તેનું પાલન કરશો તો કોઈ પણ ગ્રહ તમને નુકસાન પહોંચાડી શકશે નહીં. ઉપાય નંબર એક હનુમાન ચાલીસા છે, કારણ કે શનિની ધૈયા ચાલી રહી છે અને મંગળ ઉચ્ચ હોવા છતાં આક્રમક છે. તમારે રક્ષણાત્મક કવચની જરૂર છે. તમારે દરરોજ સવારે અથવા સાંજે સાત વખત હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ. આ તમને અકસ્માતો, શસ્ત્રક્રિયા અને કોર્ટ કેસોથી બચાવશે. આ ઉપાય ફરજિયાત છે. તો ધનુ રાશિના લોકો, જો તમને આ જ્યોતિષીય વિશ્લેષણ ગમ્યું હોય તો કૃપા કરીને વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. ઉપરાંત ટિપ્પણી વિભાગમાં જય શ્રી શનિદેવ મહારાજ લખવાનું ભૂલશો નહીં.